તો અહીંયા મહાકાળી માતાની હિંચકો આપણે ઝુલાવી દીધો છે. લઈને ફોન લેવા
ઓય.
ફોન ના લેવાય લે. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, જય મા મહાકાળી માતા, જય ખૂંખાર મેળી માતા. તો મિત્રો, આજ આપણે આવી ગયા છે કંથલપુર, કાનપુર તરીકે પણ ઓળખાય છે, તો એવા મંદિરે આજ આવી ગયા છે. અને જોઈ શકો છો વડ કેટલો મોટો છે. અહીંયા વિશાળ મોટો વડ છે. આટલામાં તમે આવો વડ ક્યાંય નહીં ભારે હોય. આ મહાકાળી માતાના દયાથી એટલો મોટો વડ છે, જે તમને અંદરથી પણ બતાવવાનો છે અને દર્શન પણ કરાવવાનો છું. તો બ્લોગ વિડીયોમાં બની રહેજો. અને માતાજીની દયાથી આપણે આજ મહાકાળીના દર્શન કરવા આવી ગયા છીએ અને માતાજીની કૃપાથી આપણે આજ અહીં સુધી પહોંચી ગયા છીએ, તો આપણા કિસ્મત કહેવાય. તો જોઈ શકો છો, આપણે હજુ અંદર દર્શન કરવા જવાનું છે અને અહીંયા રસ્તા પર ઊભા છે, સાધન પાર્કિંગ કરી નાખ્યું છે. અને જોઈ શકો છો વડ. તો અહીંયાથી હવે આપણે એન્ટર થઈશું. તો જોઈ શકો છો વડ કેટલો મોટો છે. આટલો વડ તમે ક્યાંય નહીં ભારે હોય, કારણ કે અહીંયા વડ એટલો ફેલાયો છે માતાજીની કૃપાથી ને આજ સુધી કંઈ નહીં થયું વડને. જો આ અડધો તૂટી ગયો છે તો પણ વડ હજુ લીલો જ છે. એટલો મોટો વડ છે, જોઈ શકો છો. તો મિત્રો ચાલો બન્યા રહેજો, હજુ તમને બતાવીશું માતાજીના મંદિર સુધી અને દર્શન પણ કરાવશું. તો હવે ત્યાં આપણે જઈએ છીએ. તો જય મા મહાકાળી માતા. માતાજીની દયાથી આજ આપણે કંથલપુરમાં આવી ગયા છીએ અમદાવાદથી. તો જય માતાજી.
તો મિત્રો, હવે અહીંથી આપણે એન્ટ્રી કરશું માં મહાકાળી માતાના મંદિર તરફ. તો આ છે એન્ટ્રી તરફ ગેટ અને કંથારપુરા ગામ. અહીંયાથી હવે માતાજીના દર્શન કરવા જઈશું, તો બનાવી રહેજો. જય મહાકાળી માતા છે. અને અહીંયાથી મહાકાળી માતાના દર્શન કરવા માટે તો જોઈ શકો છો, મહાકાળી માતાના મંદિરે દર્શન કરવા આપણે પહોંચી ગયા છીએ. તમને પણ આ દર્શન કરાવીએ છીએ. જય મહાકાળી માતા, રાજ રાજેશ્વરીમાં. તો જેનું કિસ્મત હોય તે આ દર્શન કરી શકશે, કારણ કે અમારા બ્લોકમાં જ મહાકાળી માતા કંથલપુરના દર્શને ગયા છીએ. તો જય મહાકાળી માતા.
તો માતાજીની દયાથી આપણે આજ પહોંચી ગયા છીએ મા મહાકાળી માતાના દર્શન કરવા. તો જોઈ શકો છો, મહાકાળી માતાના દર્શન તમે પણ કરી શકો છો. તો જય મહાકાળી માતા. અહીંયા ખૂબ શ્રદ્ધાળુ આવતા હોય છે, બહુ સચ છે મહાકાળી માતા. તો આજ આપણે પણ પહોંચી ગયા માતાની દયાથી.
આ રગી જતો બીજા.
તો અહીંયા મહાકાળી માતાની હિંચકો આપણે ઝુલાવી દીધું છે. જય મહાકાળી માતા. જે પણ વિડીયો જોતા હોય અહીંયા જોવા દર્શન કરવા આવે. જોરદાર વડ પણ છે. વડનો નજારો બહારથી બતાવશું. જોઈ શકો છો, અંદર મંદિરમાં દર્શન કરી લીધા છે આપણે. જય મહાકાળીમાં.
એ ગાયત્રી.
તો મિત્રો જોઈ શકો છો અહીંયા વડ કેટલો મોટો છે અને વડ આવો વડ ક્યાંય તમે નહીં જોયો હોય, કારણ કે આ વડ એટલો મોટો છે મહાકાળીના દયાથી. અને જોઈ શકો છો લોક શ્રદ્ધાળુઓ અહીંયા બહુ આવતા હોય છે, કારણ કે આ વડ જ એટલો મોટો છે જ્યાં લોકો દૂર દૂરથી દર્શન કરવા અને આ વડ જોવા આવતા હોય, કારણ કે આ વડ આટલો મોટો જોઈ શકો છો કેટલા મુરાડિયા છે. તો મિત્રો વાત કરીએ મહાકાળી માતાની આટલી કૃપાથી અને આવા સતથી આ વડ છે અને જે પણ છે આ મહાકાળીની દયા છે. તો જોઈ શકો છો વડના કેટલો મોટો વડ છે. જો આ છોકરા બખારા કરે છે તો આપણે બ્લોકમાં થોડોક ડિસ્ટર્બ થાય છે. હા, જો કેટલો મોટો વડ છે.
તો મિત્રો, અહીંયા હતું પહેલાં જૂનું મંદિર અને એ મંદિર આપણે જઈએ દર્શન કરવા. તો આ મંદિર અત્યારે નવું બનાવ્યું છે, અહીંયા જૂનું મંદિર હતું. તો હવે ત્યાં પણ પહોંચીએ અને ચલો ત્યાં પણ દર્શન કરીએ. તો અહીંયા જોગણી માતાના દર્શન થાય છે અને
જોગણી માતા મંદિર હતું.
જોગણીમાં ને કાકામાં જોડે હતા. ઓહો, હવે અંદર લઈ ગયા ફોટો.
શું વાંધો જો જો આ જોડે
દિશાન ને વાદરા જોડે જવું જવું હવે અંદર જોડે.
ફોન લેવા લઈને ફોન લેવા
ઓય,
ફોન ના લેવાય લે. તો મિત્રો આના ફોન લેવો છે, જોઈ શકો છો આપણી જોડે. તો માતાજીની દયાથી એ પણ કંઈ ના કહી શકે, કારણ કે એને પણ ખબર પડશે. જુઓ, ફોન ના લેતો, ફોન લેવો.
સમજી ગયો, હવે નહીં લેવા એમ કે જા.
હા
હવે એમ કે નહીં લેવો, જાઓ. એક વખત ના પડી ને એટલે ના પડાવ બિચારો.
હા રે,
હાય હાય કર દે.
હાય કહી દે. લે આવો જી, બીક લાગે બાપા.
તો જય માતાજી મિત્રો, અમે કંથારપુરા મહાકાળી માતાના દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લીધા છે. માતાના આશીર્વાદ સૌને પડે અને ખૂબ દર્શન પણ થયા અને જોવાલાયક સ્થળ પણ, વડનો નજારો પણ જોયો. તો મિત્રો, અમારી ચેનલમાં આવા બ્લોગ અથવા વિડીયો આવતા રહે છે. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય, જય માતાજી.